પણ આ વાણીના સથવારે જો બાપુ આપણે હાલતા થાય ને તો જીવનમાં કોઈ દી દુઃખ ન આવે. રામાયણ અને મહાભારત બે મહાપુરુષોએ બનાવ્યા છે, પણ જો બે આપણને કેડો આપ્યો છે, કેવા દીકરા હોય, કેવા ભાઈઓ હોય, કેવી દીકરી હોય, કેવી માં હોય, કેવા બાપ હોય, કેવા માવતર હોય, આ જોવું હોય તો રામાયણમાં જોવો, અને રડેલું ન ખાવું હોય મહાભારતમાં જોવો. બધા એમાં જ પડે છે, એટલે નથી દેવું નથી દેવું જ કરે. આ કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને આ જ વાત કરી હતી કે હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ 5 ગામ તો દ્યો, આ 5 ભાઈને ખાવું શું? એ કે હોવાના નાકાની અણી જેટલું નથી દેવું. એ કે બાજવું પડશે, કે બાજવું છે પણ દેવું નથી. એ બાજા બધાને ખબર છે, આપણે હતા નહીં, આપણે સાંભળ્યું છે ને સાંભળેલી વાતો છે. આવો આ પાછું તમને કહી દઉં કે જે સારું લાગે રાખજો, બાકી ડિલેટ મારી દેજો, કોઈ ફોન બોન ન કરતા. હા, આ તો મીડિયાનો જમાનો છે, કારણ કે રામ વનમાં ગયા હતા એ બધા કહે છે, એટલે હું કહું છું રામ જ્યાં તારે હું નહોતો અહીંયા. હા, ચોખી ચટ વાત છે. હા, પછી એમે કઈ કીધું હોય તો કે રામ ગયા હતા કયા રસ્તેથી હાલ્યા હતા અને કયા ગામથી ગયા હતા અને ચાં ચાં રોકાણા હતા, અમારે ક્યાં જવાબ દેવો? એટલે આ તો બધું આ ટેમ કાઢવાની વાત છે. એ બધા બાજા અને બાપુ પૂરું થઈ ગયું. અને આ રામાયણમાં જો અખિલ બ્રહ્માંડના માલિક રામચંદ્ર પરમાત્મા જ્યારે વનમાં જાય ને, લક્ષ્મણને ભલામણ કરે કે લક્ષ્મણ કાલ 14 વર્ષ પૂરા થઈ જાય, હું આવતો રહીશ, બાપનું ધ્યાન રાખજે, પ્રજાનું ધ્યાન રાખજે, માનું ધ્યાન રાખજે. અને લક્ષ્મણ બાપુ કહે છે, જો બાપુ ભાઈઓ કેવા હોય, એ કે મોટા ભાઈ મર્યાદાનો ભંગ થતો હોય તો મને માફ કરજો, પણ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યા જેને જોઈને મુબારક. કેવા દીકરા છે, નોખી નોખી માયુના છોકરા હતા. વિચાર કરજો, અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. અખિલ બ્રહ્માંડના માલિકને અયોધ્યાની ગાદી ગમતી હતી બાપુ, એવી ગાદી હતી ને બાકસના ખોખા ઘોડે રખડતી હતી. અયોધ્યાની ગાદીનો કોઈ ધણી નહોતો. તો અત્યારે આપણે જોઈએ તો એક હગો ભાઈ હગા ભાઈને વેચ જમીન હાટું મારી નાખે, બોલો. એક જાય ઉપર, એક જાય જેલમાં, જમીન તો અહીંયા અહીંયા પડી હોય. પછી ઓલો જેલમાં ગયો એની ખબર કાઢવા જાવ તો શું કે ઓલું પસાવી જાય ભલે જાય, પણ મને બારો કટાવો તા વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય. રામ ધરતી રાજા રામની કોઈની પૂરી કરી નહીં આશ, આની માથે કાંઈક રાણા રમી ગયા ને કાંઈક વિયાઈ ગયા નિરાશ. અરે લઈ જાઓ લઈ જાઓ કે એને બાપુ કાંઈ ઘટ્યું નહીં, અને નથી દેવું નથી દેવું કર્યું, એની પાસે કાંઈ વધ્યું નહીં. ભલામણ શું ભલામણા, તમે ઇતિહાસ તો જો.
બાકી તો બધા કર્મની વાતો, બધા કે સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે, અહીંયા ઇન્દ્રને અપસરે નાચે છે, અહીંયા ફુવારા છે, તો અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોણ મારા પગ ઝાલવા એના જી આવ્યું કોઈ? તો બધું આમ જ હાલે છે. આ અત્યારે નથી લાગતું કે આપણે સ્વર્ગમાં બેઠા હોય એવું નથી લાગતું? હે, આ માંડવા જો, આ લાઈટ, આપણે દાઠાના નથી આપ્યા. આમાં ખાવાનું પીવાનું, આ લાઈટો ને આ વાહન ને આ તમે જો સાઉન્ડ ને સાજિંદાન હિલોળા નથી. હવે આથી બીજું સ્વર્ગ હોય ક્યાં? મને તો આવું આવું હું જોઉં ને બાપુ, મારી કહું તૂટે હો ભાઈ. વાહ વાહ વાહ, હે ભોળાનાથ, તું આ ગામ માથે બાપુ પૂરેપૂરી નજર રાખજે. કોક એવો આખો પાછો હાલે ને તો એને માર્ગે રાખજે, કારણ કે આ વ્યસનની બાપુ મારામારી બહુ છે. તમારે ત્યાં ગમી હોય પણ બાપુ છે ને એમાં જે કોથળીઓનું વ્યસન છે ને એ બાપુ છે ને વિનાશ થઈ જાય. તમે જો આ ભોળાનાથનું પ્રતિષ્ઠા છે ને, શિવલિંગ બનાવવા વાળો કોઈક માણસ છે ને, બનાવવા વાળો માણા, આ લઈ આવવા વાળા માણા, એની પ્રતિષ્ઠા કરવા વાળા માણા બેહાડ્યો ભગવાન, આપણે બેહાડ્યો અને આપણે કીધું ભગવાન. પણ બાપુ આ શિવલિંગ તમે બેહાડ્યા પછી કોઈ 135 વાળો માવો ચડાવે ને, હે, દારૂની કોથળી ચડાવે? વિચાર કરજો. આ મારી વાત છે ને બાપુ, અમુક તમને કડવી લાગે તો માફ કરજો, પણ નોંધ કરવા જેવી વાત મારી છે. એની માથે બાપુ ગંગાજળ ચડાવે, બીલી ચડાવે, અબીલ ગલા ચડાવે, દૂધ ચડાવે, પણ કોઈ ફોર સ્ક્વેર સિગરેટનું પાકીટ ચડાવ્યું? તમને કેમ લાગે? છતાંય મારો કહેવાનો મિનિંગ એ છે કે અંદર બેઠો ને એ તમને કહે છે કે આ રહ્યો એ ભગવાન છે, એની માથે જે તે ન ચડાવાય. તમે વિચાર કરજો. એક જ મિનિટ, આ તમે વિચાર કરજો, ઈ આપણે બેહાર્યો છે ને આપણે બાપુ અંદરનો આત્મો એમ કહે છે કે આની માથે ન ચડાવે તો આ જીવતું જાગતું બાપુ શિવલિંગ મારા નાથે આપ્યું, એની માથે આપણે શેનો અભિષેક કરી છે આપણને નહીં ખબર પડતી હોય? એ તો આપણે જોવું જ હોય ને. બોલો બોલો, એક બે મિનિટ પછી આપણે ચાલુ કરીએ. મહેમાન કંઈક બહાર જાય છે અને એવા મહાપુરુષો એવા, કારણ કે ઘણાને એવું થતું કે આ ભણેલા ગણેલા આમાં સમજે નહીં, સમજે નહીં, એમને કામ જ બાપુ માથા બૂડ હોય. એ ટાઈમ કાઢીને આવે છે ને એ જ મોટી વાત છે. સમય કાઢી અને એમને હાજરી આપી એ બદલ ગામ વતી બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ને બીજી વાત કે તમે બધા શાંતિથી સાંભળો છો એ મારા માટે મજા હશે. તમને ઉતરતું કે ન ઉતરતું પણ સાંભળો છો એટલે ઉતરતું તો હશે, નકર બાંધ્યા કોઈ રહ્યા નહીં એ મને ખબર છે.
પણ આ છે ને બાપુ, બોલવું ને ગાવું ને હમણાં શું જિજ્ઞાબેન ને શું હે જિજ્ઞાબેન બાપુ, તમે જોવો તો ખરા કેવડી દીકરી. ધન્યવાદ. એને એકવાર જોરદાર તાલીઓથી વધાવ્યું. તમે તાલીઓ નથી પાડી શકતા. એક પ્રેમથી બાપુ, દિલથી આવડી દીકરી એક આપણું ગૌરવ કહેવાય. અને તમને જો એમ લાગતું હોય ને કે આમાં શું, તો અહીં આવીને જે બોલો ખાલી જે, તમને ખબર પડે. તમારું ગામ છે ને, તમારા ગામમાં અહીં આવીને ખાલી જે બોલાવો તો રામેશ્વર મહાદેવની જે એટલું બોલો છો, લોહીના ધબકારા વધી ન જાય મને કહેજો. એવું હેલું નથી. આવડી 12-15 વર્ષની દીકરી બાપુ આવું મોજથી ગાય, ધન્યવાદ કહેવાય. એના માતા પિતાને ધન્યવાદ કહેવાય. ખરેખર બાપુ બહુ મોટી વાત છે. અને હું તો એમ કહું કે કંઈક સાથ સહકાર આપતા રહેજો. આવા આવા નાના જે ઉગતા કલાકારો છે ને, અને ટેકો ન આપો તો કાંઈ નહીં, પણ નડતા નહીં તોય મેળ પડી જાય છે. હા, અમુક અમુક તો કે હવે આવડા આવડા ન ખબર પડે ગાવાની, નથી ગાવા દેવું. અમુક અમુક પગથિયા નથી ચડવા દેતા. હા, આમાં અમે બધી ડે ડે વાતો કરી, પણ આ અમારો ચેવો હાંપ હોય ને એ અમને ખબર હોય. મને આ બોલતા શીખડાયો સાજિંદા. હા, આ તો મારા સાજિંદા છે. અને હવે તો બધા મને કહે છે કે બાપુ અમને લઈ જજો, અમને લઈ જજો. હું પછી એમ મનમાં મન એને મોઢે ન કહું, પણ હું એમ કહું તું મને જે નડ્યો છું ને એ મને ખબર, પણ તોય મોકો મળે તો લઈ જઈશ તું તારે. કારણ કે એના જેવા આપણે ન થયા બાપુ. એ જે જે મને નડ્યા છે ને એમને પાછો હું લઈ ગયો છું. હા, તો પછી એના મને આપણે ફેર શું નહીં. એને બાપુ નક્કી થવું જોઈએ કે આને જ આપણે નડ્યા હતા ને એ જ અત્યારે આપણો ગુરુ થયો. એમ બહુ અઘરી વાત છે રામ. સાજી આ મેળમાં હજી મને ખબર નથી પડતી, તમને જે લાગતું હોય. આવડા એમ કે ને કે થઈ ગયો એટલે આપણે એમ થાય કે હાલો થાય વેતા. અને એવો બાપુ આ મેળમાં એવો આડું ટેડું કરે ને તમે ગઈ ન શકો. અને કદાચ મહેનત કરીને ગાવ ને તો એકાદું ભજન ગાવ ને તો તમારું ગળું તૂટી જાય. પછી ખબર પડવા માંડી કે આવડા નડે છે સાજીદા. પછી કીધું આપણે બોલવાનું ચાલુ કરો, ભલે બે બધા બેઠા, આપણે કાંઈ કામ જ નથી. કહેવાનો મારો મિનિંગ કે કોઈને સપોર્ટ ન કરી શકો તો કઈ નહીં, પણ કોઈને કમસે કમ નડો નહીં ભાઈ. એક સુરદાસ હતો ને, સુરદાસ હાથમાં દીવો લઈને હાલ્યો જતો હતો. બે આંખે સુરદાસ હતો અને દીવો લઈને જતો હતો ને કોઈક ડાયો માણા હામો મળ્યો. એ કહેલા તું તો સુરદાસ નથી? તો કે હા. તને દેખાય છે કે ના? કે દેખાતું નથી તો દીવો લઈને હું રખડે છે? એ કે આ ભાળે મારી ન ભટકાય તેમાં દીવો રાખ્યો છે, મને પસાડે છે. મને નથી દેખાતું પણ આ દેખાય એ મારી યાર ભટકાઈને પાડે છે. દીવો હોય તો મારી યાર ભટકાય તો નહીં.
નથી લાગતું કે આપણે વગર વિચારા ઠેકડા મારી ત્યાં ખાઈડમાં જઈ ત્યાં ખબર પડે. સુરદાસ નક્કી કર્યા વગર પગ ન મૂકે. આપણે જ પાવરમાં ને પાવરમાં બાપુ ધ્યાનામ કરી ગયા.